નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, નમઃ ચંડિકાય. આજે આપણે જાણીશું કે યજ્ઞ યાગાદિ કાર્યોમાં, વિવાહમાં અને દાન જેવા કાર્યોમાં, શુભ કાર્યોમાં જે પણ વ્યક્તિ તે કાર્યોમાં વિઘ્ન લાવે છે તે વ્યક્તિને શું ફળ પ્રાપ્ત થાય છે, સપ્રમાણ આજે આપણે જાણીશું. સૌ પ્રથમ આપણે મહાભારત અનુશાસન પર્વના શ્લોકનું શ્રવણ કરીએ. ઉપસ્થિતે વિવાહે તુ યજ્ઞે દાને પિવા વિભો મોહાત કરોતિ યો વિઘ્નમ સમૃતો જાયતે કૃમિઃ. હવે બૃહસ્પતિ સ્મૃતિમાંથી તે શ્લોકનું શ્રવણ કરીએ, પછી બંને શ્લોકોનો અર્થ સમજીએ. ઉપસ્થિતે વિવાહે ચ યજ્ઞે દાને ચ વાસવઃ મોહાચ્ચરતિ વિઘ્નમ ય સમૃતો જાયતે કૃમિઃ. અર્થાત કોઈ પણ પ્રકારના શુભ કાર્યોમાં, વિવાહમાં, યજ્ઞ યાગાદિ કાર્યોમાં, દાનમાં જે પણ વ્યક્તિ વિઘ્ન લાવે છે, મોહવશ વિઘ્ન કરે છે, તે વ્યક્તિ સ્વધામ પામ્યા પછી, મર્યા પછી તે શું થાય છે? કૃમિ એટલે કે કીડો. તો કોઈ પણ પ્રકારના શુભ કાર્યો હોય તેમાં સહયોગ આપવો જોઈએ, એમાં વિઘ્ન ઉત્પન્ન તો ના જ કરવું જોઈએ. અને આવા ધાર્મિક શાસ્ત્રીય વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમામ સનાતનીઓને આ વીડિયો પહોંચાડો, જેથી આપણા હિન્દુ ધર્મનો, સનાતન સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થઈ શકે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, નમઃ ચંડિકાય.